હેલો મિત્રો, કેમ છો ફ્રેન્ડ્સ? મિત્રો, આપણે વાત કરતા હતા પાવર ઓફ સબકોન્શિયસ બુકની, રાઈટ? જેના લેખક છે ડોક્ટર મર્ફી. તો મિત્રો, જેટલી પણ પાવર ઓફ સબકોન્શિયસ બુક બનેલી છે તેમાંની બેસ્ટ સેલરમાંની આ બુક છે, જેમાં ફર્સ્ટ ચેપ્ટર છે કે તમારામાં છુપાયેલો ખજાનો. તો પહેલા તો પાવર ઓફ સબકોન્શિયસ માઇન્ડ શું છે, કઈ રીતે તે વર્ક કરે છે, તો સાંભળો. એક એક્ઝામ્પલથી સ્ટાર્ટ કરીએ કે એક લીના નામની વ્યક્તિ છે જે ક્રિસમસની રજાઓમાં પોતાના ફેમિલી સાથે બજારમાં ફરતી હતી. ત્યાં કાચના શોરૂમમાં તેણે એક ચામડાની, એટલે કે સ્પેનિશ ચામડાની બેગ જોઈ. સ્પેનિશ બેગ જોઈને તેને શું થયું કે આ બેગ તો બહુ જ ફાઇન છે. તેણે લીધી, ખંભે લટકાવી. નાની એવી બેગ હતી. પછી તેણે તેની કિંમત જોઈ તો તેનાથી બાપરે એવું બોલાઈ ગયું. કેમ? કારણ કે બેગની કિંમત વધારે હાઈ હતી, બહુ જ હતી. પછી તેણે શું વિચાર્યું કે આ મને ન પોસાય. તે બોલવાની હતી, પરંતુ તેને યાદ આવ્યું કે મારે નકારાત્મક વાત કરવાની નથી અને તેને સુલટાવવાની છે, એટલે કે તેનું ઊંધું બોલવાનું છે. તો તેણે શું કર્યું? તે તેવું ન બોલી, ઉલટું બોલી કે આ બેગ વેચાણ માટે છે અને હું મનથી આ બેગનો સ્વીકાર કરું છું અને આ હું મારા સબકોન્શિયસ માઇન્ડને સંદેશો આપું છું કે આ બેગ મને જલ્દીથી મળે. ઓકે ફ્રેન્ડ્સ, આટલું બોલીને તે ત્યાંથી જતી રહી. તે જ દિવસે રાત્રે મીનાનો લીનાનો મંગેતર તેને ડિનર પર લઈ ગયો અને શું થયું? તેણે તેને એક બહુ સરસ ગિફ્ટ આપી. ગિફ્ટ કાગળમાં પેક હતી. લીનાએ એક શ્વાસે ગિફ્ટને ખોલી અને તેને જોયું તો અંદર તેવું જ પર્સ હતું, એટલે તે ખુશ થઈ ગઈ. લીનાએ શું કર્યું હતું સાંભળો ફ્રેન્ડ્સ, તેણે કશું જ નહોતું કર્યું. તેણે શું કર્યું હતું? માત્ર ને માત્ર મનથી વિચાર કર્યો હતો કે આ બેગ મને જલ્દીથી મળે. લેખક જ્યારે લીનાને મળ્યા ને ત્યારે લીનાએ શું કીધું કે મારી પાસે પર્સ લેવાના પૈસા નહોતા, બેગ માટે પૈસા પણ નહોતા, પરંતુ મેં નકારાત્મક વિચાર ન કર્યો. મેં મારા સબકોન્શિયસ માઇન્ડને સંદેશો આપ્યો કે મને એ બેગ મળી જાય. તો શું થયું? મને બેગ મળી ગઈ. એટલે કે મારી પાસે એવો અદ્ભુત ઐશ્વર્ય ખજાનો છે જેની મને જાણ થઈ ગઈ છે કે કઈ રીતે પૈસા નથી તો પણ મારે વસ્તુ મેળવવી છે તો કઈ રીતે મેળવી શકું, કઈ રીતે હું વધારે પૈસા મેળવી શકું, જેની જાણ હવે મને થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, લેખક આપણને એ જ સમજાવવા માંગે છે કે આપણી પાસે પણ એવો અદ્ભુત ખજાનો છે. એટલે જ ચેપ્ટરનું નામ છે કે તમારામાં છુપાયેલો ખજાનો. એટલે કે આપણી અંદર પણ એવો જ ખજાનો છુપાયેલો છે જેની આપણે શોધ કરવાની છે. આપણે પણ તેના પર વર્ક કરવાનું છે, જેથી આપણે પણ આપણા જે સપના છે, આપણા જે વસ્તુના આઈડિયાઝ, વિચારો જેને પૂરા કરવા છે, આપણે પણ પૂરા કરી શકીએ, રાઈટ?
તો તેના માટે અમુક પોઈન્ટ્સ લેખકે કીધા છે કે આપણે શું કરવાનું છે. પહેલું તો ક્યારે આપણે નકારાત્મક વાત નથી કરવાની, જે એક એક્ઝામ્પલમાં આપણને ખબર પડી ગઈ છે. સેકન્ડ કે આપણી શ્રદ્ધા પ્રમાણે જ વર્ક થાય છે, એટલે કે આપણે કોઈ પણ વસ્તુમાં શ્રદ્ધા હોય ને તો જ તે કાર્ય પૂરું થાય છે. નેક્સ્ટ કીધું છે કે આપણે એક સ્લોગન બોલવાનું છે. આપણી પાસે પૈસા ન હોય, આપણી પાસે કંઈ કામ કરવું હોય, તેની માટેની આવડત પણ ન હોય, શક્તિ પણ ન હોય, તો આપણે ભાર દઈને આપણા સબકોન્શિયસ માઇન્ડને ભાર દઈને બોલવાનું છે કે મારા અર્ધજાગ્રત મનની શક્તિ વડે હું દરેક કાર્ય કરી શકું તેમ છું, રાઈટ? આપણે એવું સ્લોગન બોલવાનું છે. સેકન્ડ કીધું છે કે બધી જ વસ્તુ નરી આંખે નથી દેખાતી, અમુક શક્તિઓ જે વિશ્વમાં છે તો તે આ જ છે. કઈ શક્તિ? કે જે બધી સમસ્યાનું સમાધાન આપણને આપે છે. તમે એક વહાણના કેપ્ટન છો, એટલે કે વહાણને ખબર હોતી નથી કઈ દિશામાં જાવ, કેપ્ટન કહે છે એ જ પ્રમાણે વહાણ ચાલે છે. તો આપણું અર્ધજાગ્રત મન પણ એવું જ છે, જેને ખબર નથી હોતી કે શું આપણા માટે સારું છે, શું ખરાબ છે. આપણે તેને જેવા ડિસિઝન આપે છે, આપણે જેવું વિચારીએ છીએ તેવા જ તે આપણને રિપ્લાય, એટલે કે તેવા જ આન્સર આપે છે, રાઈટ? એટલે જ કીધું છે કે શ્રદ્ધા પ્રમાણે આપણી સાથે થાય છે. આપણને જો શ્રદ્ધા હોય તો એ પ્રમાણે વર્ક થાય છે. રાત્રે સૂતા પહેલા તમે થિંકિંગ કર્યું છે ક્યારે કે આપણે વિચારીએ છીએ કે મારે કાલે છ વાગે ઉઠવું છે, તો અચાનક જ આપણી આંખ છ વાગે ખુલી જાય છે. આપણા અલાર્મ પણ નથી વાગતો તો પણ આપણને ઊંઘ ઉડી જાય છે. કેમ? કારણ કે